વાત કરીશું કોળી સમાજની એકતા વિશે, કોળી સમાજની ઘેરાબંધી વિશે. આજે પહેલી તારીખ અને પહેલી તારીખના રોજ જે એલાને જંગ થયું હતું 15 જાન્યુઆરી, એ દિવસે જ હીરાભાઈ સોલંકી એમણે જ્યારે એ બહાર જઈ રહ્યા હતા ત્યારે જ એમણે નક્કી કર્યું હતું કે આપણે 1 તારીખે ગાંધીનગરમાં ભેગા મળવાનું છે. પરંતુ એ સમયે એમનો હેતુ ઓબ્જેક્ટિવ અલગ હતો, કારણ કે એ સમયગાળા દરમિયાન જયરાજ આહિરની ધરપકડ નહોતી થઈ. પરંતુ હમણાં જયરાજ આહિરની ધરપકડ થઈ ગઈ છે એટલે હેતુ તો ફેરવાય, પણ છતાં પણ ગાંધીનગરમાં એ બેઠક તો મળી અને એ બેઠકથી હુંકાર ભરવામાં આવ્યો છે કે જો કોળી સમાજ એકઠો થાય, કોળી સમાજ પોતાના પાવર બતાવે તો કેવા પરિણામ આવી શકે છે. ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠક તો પૂર્ણ થઈ, ત્યાંથી આખરે શું મેસેજ આપવામાં આવ્યો એ બતાવીશું ને સાથે સાથે પેરેલલ ભાવનગરમાં પણ ન્યાય સભા, જી હા, કહેવામાં આવી રહ્યું છે, અહીંયાથી સંદેશ એ આપવામાં આવ્યો કે જે સમાજનો નહીં એ કોઈનો નહીં, આ બેનર સાથે ન્યાય સભા યોજવામાં આવી રહી છે. આખરે આ ન્યાય સભા ત્યાંથી જે નવનીત બાલધિયા હુંકાર ભરી રહ્યા છે, નવનીત બાલધિયાનું કહેવું છે કે હું એકલો નથી, આવા 10 એવા લોકો છે જે જયરાજ આહિરથી પીડિત છે, એમને પણ અમે સામે લાવીશું અને જયરાજ આહિરે જે અત્યાર સુધી કાવતરા કર્યા છે એને અમે ઉજાગર કરીશું, તે પણ દાવો થઈ રહ્યો છે. અને સાથે સાથે એક સન્માન સમારોહ પણ થવાનો છે અને ત્યાં સમાજનો આભાર માનવાનો છે. પરંતુ એની સાથે સાથે અહીંયા વિગત એવી મળી છે કે આમાં ક્યાંક કોળી સમાજમાં આ સંમેલનને લઈ ફાટા પડ્યા છે. આજે હીરાભાઈ જ્યારે ગાંધીનગર પહોંચ્યા, એમને પૂછવામાં આવ્યું, એમણે કહ્યું મને આ સંમેલન વિશે કોઈએ બોલાવ્યો પણ નથી, મને કંઈ ખબર જ નથી. કુંવરજી બાવળિયાના પણ આવો શબ્દો હતા, જો કે છતાં પણ ભાવનગરમાં સંમેલન તો મળી જ રહ્યું છે. આખરે કેમ આ રીતના નિવેદન આપવામાં આવ્યું છે અને સવાલ એ થાય કે હવે આ કયા હેતુ સાથે આ રીતના સંમેલન મળી રહ્યા છે, જયરાજ આહિર બાદ કોનો વારો, કઈ રીતના પ્રયત્નો થઈ રહ્યા છે, એ બંનેને ગાંધીનગર અને ભાવનગર આ બંનેના સંમેલનને લઈ આજે વિશ્લેષણ કરીશું કે આખરે શું મેસેજિંગ થઈ રહ્યું છે, શું પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. દીપિકા.
જી બિલકુલ, એટલે કે હવે પહેલા વાત કરીશું ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની કારોબારી બેઠક મળી છે અને આ બેઠકમાં શું શું વાતચીત કરવામાં આવી છે, શું ચર્ચા કરવામાં આવી છે? કેમ કે બગદાણા વિવાદ આખરે તેનો અંત આવવાનો હતો, પરંતુ આ વિવાદનો અંત હજુ પણ નથી લાગી રહ્યો. એક બાદ એક બેઠકો મળી રહી છે. અખિલ ભારતીય કોળી સમાજની મહત્વની આ બેઠક આજે ગાંધીનગરમાં મળી છે. ગુજરાત સંગઠનની કારોબારી બેઠકમાં રાષ્ટ્રીય અધ્યક્ષ વિરેન્દ્ર કશ્યપ પણ હાજર છે. સાથે સાથે રાષ્ટ્રીય હોદ્દેદારો સહિત અનેક કાર્યકર્તાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. પરંતુ સવાલ વિકાસ એ છે કે બગદાણાનો આખરે આખો વિવાદ હતો, લાગતું હતું કે જયરાજ આહિરની ધરપકડ થઈ ગઈ છે, હવે આ વિવાદનો અંત આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમાજના શક્તિ પ્રદર્શન અને એક બાદ એક આજે બેઠકો મળી રહી છે તેને લઈને એ પણ વિકાસ લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ જે શક્તિ પ્રદર્શન થઈ રહ્યું છે તેને લઈને હિડન કોઈક મેસેજ હોઈ શકે છે.
બિલકુલ, આજે એ પણ કહેવામાં આવ્યું કે જો સમાજ ધારે તો આપણે કોઈ પણ લક્ષ્યાંક એને હાંસલ કરી શકીએ છીએ અને આપણે વેધી શકીએ છીએ, એવું ગાંધીનગરથી કહેવામાં આવ્યું હતું. હીરાભાઈ સોલંકી આજે જ્યારે ત્યાં પહોંચ્યા, એમણે ઘણા બધા પ્રકરણ વિશે વાત કરી. એમણે બગદાણાના પ્રકરણ વિશે પણ વાત કરી, કોળી સમાજના પોલિટિકલ પાવર વિશે પણ અહીંયા વાત કરવામાં આવી હતી. કેવી રીતે સમાજ, એમણે કહ્યું કે પહેલી વાર અમે એવું જોયું કે તમામે તમામ કોળી સમાજના તમામ નેતા, એ પછી આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે પછી કોંગ્રેસ હોય, તમામ એક મંચ પર એક સુર સાથે આવ્યા અને આ જે પાવર બતાવે છે કોળી સમાજનો. ગાંધીનગરમાં જ્યારે આ કારોબારી બેઠક મળી, આમ તો એનો હેતુ અલગ જ હતો, પણ હેતુ હવે બદલાઈ ગયો છે. અહીંયાથી હીરાભાઈ એમ પણ કહ્યું કે હવે ન્યાય મળી ગયો છે, હવે કોઈ સંમેલન કરવાની જરૂર નથી. આ સૂચક નિવેદન પણ હીરાભાઈએ આપ્યું હતું. અહીંયાથી કઈ કઈ પ્રતિક્રિયા આવી પહેલા એ સાંભળી લઈએ.
તાકાત અમે 1985ની સાલથી ગુજરાત સરકારે બી નોંધ લીધી અને ત્યાર પછી બીજો જે ઇલેક્શન આવ્યું તેની અંદર આપણા બે કેબિનેટ મિનિસ્ટર હતા અને ત્રણ રાજ્ય કક્ષાના મિનિસ્ટર હતા. એટલે કોળી સમાજની સંગઠનની તાકાત સરકારે લીધી અને એ રીતે કોળી સમાજને વધુને વધુ પ્રતિનિધિત્વ આપવાનું ચાલુ કરેલું. આપણું સંગઠન ખૂબ મજબૂત થયું છે અને સંગઠનને આધારે જ આપણે રામનાથ કોવિંદજીને આપણા કોળી સમાજના એક રાષ્ટ્રપતિની પદ સુધી આપણે પહોંચી શક્યા છે. એટલે કોળી સમાજ મારા ખ્યાલથી આપણે જે આખો કોળી સમાજ, ઠાકોર કોળી સમાજ, એ જો આપણે ભેગા થઈએ તો આપણો કોળી સમાજ ઓર બી ખૂબ પ્રગતિ કરી શકે એમ છે સંગઠનની બાબતમાં.
આ તો ન્યાય અને અન્યાયની લડાઈ હતી અને આના નિમિત્ત બન્યા નવનીતભાઈ, કે આટલા બધા ધારાસભ્યો ભેગા થયા, પ્રથમવાર ભેગા થયા હતા આટલા ધારાસભ્યો ને મંત્રીઓ, અને એક સાથે રજૂઆત કરીને પડઘા પડ્યા. આપણે સાચા હતા ને આપણે કોઈ જો એક વાત સમજો, આપણા સમાજને ક્યારેય કોઈનું ખોટું નથી કરવું. આ સમાજે સમાજની લડાઈ પણ નહોતી. લોકો જે વિચારતો હોય વિચારવા દેવાનું, એમાં અમારે કઈ તકલીફ નથી. પણ ભગવાન ન કરે ને ક્યારેય કોળી સમાજ પર ક્યાંક અન્યાય થાય તે જે રીતે હમણાં જે એકતા બતાવી ને એવી એકતા બતાવજો, એ અપેક્ષા તમારે પાસે રાખું છું.
અખિલ ભારતીય કોળી સમાજ એ કોઈ એક એવું સંગઠન નથી, આ વિચારો છે આપણા, અને આ વિચારો આખા ગુજરાતમાં કોળી સમાજ માટે અમે આવતા દિવસોમાં ગામો ગામ નીકળવાના છે. મેં ઘણા બધા સમાજનો હમણાં જોયો છે, ઠાકોર સમાજે આખું સંમેલન એક બહુ મોટું કર્યું અને એના સમાજનો આખો એક કાયદો, એક સંગઠન પ્રસારણ કર્યું, એ લોકોએ વિધાન નક્કી કર્યું. એમ કોળી સમાજનું પણ આવી રીતે આપણા સમાજમાં કાયદા બને, કુવ્યસનોથી આપણે દૂર રહીએ, આર્થિક કઈ રીતે સમાજ આગળ વધે અને કઈ રીતે આપણે બંધારણ આપણા સમાજનું નક્કી કરવું, એ દિશાએ આવતા દિવસોમાં એક ટીમ બનાવી અને આપણે આ દિશાએ હાલવા માટેના પ્રયત્ન આપણે સૌને કરવાના છે.
તો આ હતા હીરાભાઈના શબ્દો. એમણે કહ્યું કે સમાજ એક થાય તો કોઈ પણ લક્ષ્ય આપણે એને પાર પાડી શકીએ છીએ, કોઈ આપણને અટકાવી ન શકે. સાથે સાથે આવનારા સમયમાં જે રીતે ઠાકોર સમાજ એકઠો થયો, એકત્રિત થયો, એવી રીતે કોળી સમાજ પણ એકત્રિત થશે, બંધારણ પણ બનાવવામાં આવશે. પણ આ બધાની વચ્ચે સાથે ભાવનગરમાં જે સંમેલન મળી રહ્યું છે એને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી હતી કે મને આ બાબતે કંઈ જાણકારી નથી, ના મને કોઈ ફોન પણ આવ્યો છે. એ પણ ખૂબ જ સૂચક વાત હતી. આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે ન્યૂઝરૂમથી રીમા દોશી જોડાઈ ગયા છે. રીમા, આપ આખું આ એમની જે કારોબારી બેઠક કવર કરવા ગયા હતા ત્યાંથી શું મેસેજ મળ્યો, શું કહેવામાં આવ્યું કોળી સમાજના નેતાઓ તરફથી?
ચોક્કસથી વિકાસ, ખાસ તો જો વાત કરીએ તો અખિલ ભારતીય કોળી સમાજનું આજે ગાંધીનગર ખાતે આ એક બેઠક મળી હતી, જેમાં તેમના રાષ્ટ્રીય પ્રમુખ અને ગુજરાતના પ્રમુખ અને ધારાસભ્ય એવા હીરાભાઈ સોલંકી અને સાથે જ અલગ અલગ આગેવાનો ઉપસ્થિત હતા. પરંતુ ખૂબ જ મહત્વની વાત હીરાભાઈએ આ બેઠકની અંદર કરી કે કોળી સમાજે જે એકતા છે તે થોડાક સમય અગાઉ જે નવનીત બાલધિયાનો જે કેસ હતો તેમાં સમાજે એકત્ર થઈને બતાવ્યું અને જે પ્રકારેનું સમાજ એકત્ર થઈને કામ કરે તો રાજકારણની ઉપર કેવી રીતનો દબાવ નાખી શકાય તે વાત પણ હીરાભાઈએ આજ મંચ ઉપરથી કરી હતી. સાથે જ તેમણે એ બાબત પણ સ્પષ્ટ કરી કે આવનારા સમયમાં એક બંધારણ છે તે કોળી સમાજનું બનાવવામાં આવશે અને જેમાંથી સમાજના જે કુરિવાજો છે તેને દૂર કરવામાં આવશે. સાથે છોકરીઓનો જન્મ થાય અને તેમના માતા પિતાને જે બોજ પડતો હોય તેને લગ્ન કરાવવાનો, તેના કરિયાવરનો, તે તમામમાંથી કેવી રીતે દૂર કરી શકાય તેને લઈને પણ એક આખું બંધારણ છે તે સમાજ માટે બનાવવામાં આવશે. સાથે જ ભાવનગરના જે બેઠક મળી તેને લઈને તેમને કોઈ જાણ નથી, પરંતુ તેની વચ્ચે યુવા કોળી સમાજના અધ્યક્ષ તરીકે સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલની પણ છે તે પસંદગી કરવામાં આવી છે. મૂળ મુદ્દે આખી વાતમાં વાત એક જ હતી કે કોળી સમાજ એકત્ર થઈને રહે, સાથે જ ઠાકોર કોળી સમાજ પણ તેમની સાથે જોડાય તેવી પણ ક્યાંક આ બેઠકની અંદર વાત છે તે કરવામાં આવી હતી. સમાજ એકત્ર થઈને શું કરી શકે છે તે વાત અને તે ઉદાહરણો છે તે ત્યાંના લોકો અને જે જે મતદારો છે, કોળી સમાજના લોકો છે, તેમના સુધી પહોંચે.
અત્યારે ભાવનગરથી નવનીત બાલધિયા બોલી રહ્યા છે, એમને સાંભળીએ.
કેવું તમને લાગી રહ્યું છે આજે તમને સપોર્ટ કરવા માટે પહોંચ્યા?
જે સમાજ પ્રત્યે લાગણી અને પ્રેમ છે, એકતા જે થઈ છે, એટલા માટે બધા અમારા આગેવાનો, અમારા સમાજના બધા આવ્યા છે.
નવનીતભાઈ, કોઈ કોળી સમાજના નેતાઓ છે તેઓ નથી પહોંચ્યા, એને લઈને શું કહેશો?
બધાને આમંત્રણ આપેલું જ છે, જે ટાઈમ હશે એ આવશે, કોઈને ફરજિયાત આવવું એવું નથી.
નવનીતભાઈ, આગળ શું ગોલ રહેશે આ ન્યાય સભા પછી?
જે અમારા અહીંના મિત્રો છે, જે કાંઈ માંગણી છે એ માંગણી કરશે.
અત્યારે જે પ્રમાણે સભામાં જે આપ ઉપસ્થિત રહ્યા છો, અત્યારનો માહોલ જોતા શું લાગે છે?
બધાની આભાર વિધિ કરવાની છે અમારે, જે અમારા સમાજના જે આગેવાનો એ અમને જે એવો કોઈ વાઘાણીનો ગમે એનો વિસ્તાર હોય એવું કાંઈ નથી ભાઈ.
અહીંયા જ કેમ, આ જીતુ વાઘાણીના વિસ્તારમાં જ કેમ?
અહીંના અમારા સ્થાનિક લોકો જે છે એ લોકોએ આયોજન કર્યું છે, એ બદલ અમારે અહીંયા આયોજન રાખેલું છે.
તો આપે સાંભળ્યા હતા. આ હતા, કહી શકાય કે આ હતા.
બિલકુલ બિલકુલ. તો રીમા, આ રીતના સ્ટેટમેન્ટ તો આપવામાં આવ્યા, ભલે વાત થઈ રહી કે પોલિટિકલ કંઈ નથી, પણ એક મેસેજ તો આમાં પોલિટિકલ કોઈક છે કે કંઈક સાધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, કારણ કે જયરાજ આહિરની ધરપકડ તો થઈ ગઈ, પણ હવે આગળ શું? કોઈને કોઈ કારણસર આ મુદ્દાને સળગતો રાખવા માટે આ રીતના પ્રયત્નો થઈ રહ્યા છે.
ચોક્કસથી વિકાસ, એ બાબત સ્પષ્ટ કહી શકાય, કારણ કે જે રીતે કોઈ પ્રકારના એક આયોજન વગર સમાજ એકત્ર થયો અને ત્યારબાદ આ પ્રકારની આખી આજે કોળી સમાજની બેઠક છે તે મળી. રાષ્ટ્રીય અધ્યક્ષ પણ તેમના છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા. તેમનો ઇતિહાસ પણ તેમણે યાદ કરાવ્યો કે તેમના પૂર્વજો કેવી રીતે કામ કરતા હતા, અત્યારની પરિસ્થિતિ કોળી સમાજની સરકારની અંદર કેવા પ્રકારની છે તે પણ તેમણે વાત કરી. એટલે ક્યાંક એ બાબત સ્પષ્ટ છે વિકાસ કે આ આખો મુદ્દો સળગતો રાખવાની ક્યાંક વાત છે. એક તરફ ગાંધીનગરમાં આ બેઠક, બીજી તરફ ભાવનગરની અંદર પણ આ આભાર વિધિનું આયોજન કરવામાં આવ્યું. એટલે ક્યાંક કોળી સમાજ છે તે સમગ્ર આખો સમાજને એકત્ર કરવાની વાત હોય કે બંધારણ ઘડવાની વાત હોય, ક્યાંક સતત આ મુદ્દો સળગતો રાખવાની વાત છે તે કરવામાં આવી રહી હોય. જી.
બિલકુલ, આભાર રીમા, મારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. આની સાથે દીપિકા, ભાવનગરમાં જે ન્યાય સભા મળી રહી છે એના વિશે પણ વાત કરીએ, જ્યાં હવે એ સભાની શરૂઆત ત્યાં થઈ ચૂકી છે. મોટી સંખ્યામાં કહેવાય રહ્યું છે કે લગભગ 1000-2000 લોકો ભેગા થાય એવી અહીંયા શક્યતા છે.
જી બિલકુલ, એટલે કે નવનીત બાલધિયા કેસમાં હવે ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે ભાવનગર શહેરમાં, કે જ્યાં અક્ષર પાર્ક ખાતે ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના આગેવાનો ત્યાં ઉમટી પડ્યા છે વિકાસ, અને નવનીત બાલધિયાને ન્યાય મળે તે માટે આ સમગ્ર ન્યાય સભાનું આયોજન છે. પરંતુ સવાલ એ છે કે ન્યાય તો મળી ગયો, જે વાત હતી કે જયરાજ આહિરને જેલમાં ધકેલવાની, એ ન્યાય મળી ગયો, પરંતુ હજુ પણ આ ન્યાય સભા મળે છે, આવનારી ચૂંટણીઓ પણ છે, એટલે વિકાસ, તેને લઈને પણ અનેક સવાલો છે, કેમ કે ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની અત્યારે ભાવનગર શહેરમાં ઉમટી પડી છે. ન્યાય સભામાં કોળી સમાજના એક પણ નેતાઓ હજુ હાજર નથી રહ્યા તેવી પણ વિગતો છે. વિકાસ.
બિલકુલ, અહીંયા જે સંમેલન મળ્યું છે એમાં એ અલગ એ રીતે છે કે કોળી સમાજના કોઈ એવા મોટા નેતાઓ, જે તમામ ધારાસભ્યો હોય કે પછી સાંસદ હોય, મંત્રી હોય કે વિપક્ષના નેતા હોય, એ કોઈ અહીંયા નથી. કોઈ પોલિટિકલ પાર્ટીના નેતા અહીંયા નથી. ના મોટા એવા ચહેરા પણ છે, ના કોઈ સમાજના આગેવાન છે. કહેવાય રહ્યું છે કે અહીંયા ફક્ત યુવાનો એકત્ર થયા છે, પણ આટલી મોટી સંખ્યામાં એક સાથે આટલા બધા લોકો એકત્ર કરવા એ પણ મોટી બાબત છે. અને નવનીત બાલદિયા સાથે મેં વાત કરી હતી, એમણે કહ્યું કે મારો ઉદ્દેશ એ છે કે પહેલા તો અમે જયરાજ આહિર માટે આ સંમેલન કરવાના હતા, પણ કેમ કે જયરાજ આહિરની ધરપકડ થઈ ગઈ છે, પણ એક વધુ ઓર મોરચો એમણે એ ખોલ્યો કે અમારી જોડે વધુ એવા 10 પીડિત લોકો છે જે જયરાજ આહિરથી ત્રાહિત થઈ ગયા હતા. જયરાજ આહિર એમને પરેશાન કર્યા હતા, કેટલાક લોકોના મકાન તોડી નાખ્યા, કેટલાક જોડેથી પૈસા લીધા, કેટલાકની સાથે મારામારી કરીને કિસ્સામાં પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી. એ તમામ લોકોને આ લોકો અહીંયા લાવશે અને મીડિયા સામે બતાવવામાં આવશે કે આ હજુ પણ આ આખું લાંબુ લિસ્ટ છે. જયરાજ આહિર ઘણા બધા લોકો સાથે આ રીતના એ કારસ્તાન કરી ચુક્યા છે, એ બતાવવામાં આવશે. બીજી સૌથી મહત્વની બાબતે નવનીત બાલદિયા એમ પણ કહ્યું હતું કે આ તો ફક્ત નાની નાની માછલીઓ છે, હજુ મોટા મગરમચ્છ પકડાવાના બાકી છે. દાવો પણ નવનીત બાલદિયા કર્યું, પણ હવે જે રીતે એમને સમર્થન મળી રહ્યું છે ચારે બાજુથી તમે જુઓ, ભાવનગરમાં એક જાણે કે કોઈ હીરો હોય એવી રીતે એમની એન્ટ્રી થાય, ચારે બાજુ લોકો એમને ઘેરી વળે. હમણાં ઘણા બધા વિડીયો પણ છે કે ઘણી બધી જગ્યાએ લોકાર્પણ કરવા પણ હવે નવનીત બાલદિયા પહોંચી રહ્યા છે. શું હવે પોલિટિક્સમાં પણ એ હાથ અજમાવશે, એક મોટો સવાલ છે, કારણ કે આટલી મોટી ભીડ તમારી એક હાકલ પર એકઠી થતી હોય તો એ રીતના પછી એક સંકેત જોવા મળતા હોય છે. અહીંયાથી ઘણી બધી પ્રતિક્રિયા પણ આવવાની છે. આપણા સંવાદદાતા કૃણાલ અમારી સાથે લાઈવ જોડાશે, એમની સાથે પણ સંપર્ક કરીશું. કૃણાલ, તમે ત્યાં પહોંચી ગયા છો, ત્યાં ઓવરઓલ કેવો માહોલ છે, ત્યાં આવનારા લોકો શું કહી રહ્યા છે, લોકો સાથે વાત કરો, શું મેસેજ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ભાવનગરથી?
બિલકુલ, સૌપ્રથમ જે આ ન્યાય સભા છે તેના દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું. સીધા જ ન્યાય સભા છે તેના તરફ જવાના પ્રયત્નો કરશું, કેમ કે થોડીક વાર પહેલા જ તે નવનીત બાલધિયા છે તેઓએ એન્ટ્રી કરી છે ને તે એન્ટ્રીને લઈને ચોક્કસથી હવે કહી શકાય કે ન્યાય સભા છે તે ન્યાય સભાનું જે આયોજન છે તે આયોજનમાં મોટી સંખ્યામાં જે કોળી સમાજના જે લોકો છે તે અહીંયા ઉપસ્થિત છે. જનમેદની છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. લોકો જે છે તે મોટી સંખ્યામાં અહીંયા આગળ ઉપસ્થિત છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ કે લોકો જે છે તે લોકો સ્વયંભૂ આજે ન્યાયસભા છે તે ન્યાયસભામાં પહોંચ્યા છે. બીજી તરફની જો વાત કરીએ તો જે પ્રમાણે સૌપ્રથમ જે ઋષિ ભારતી બાપુ છે તે અહીંયા પહોંચ્યા હતા અને તેને લઈને ચોક્કસથી કહી શકાય કે તેઓએ પણ એક હુંકાર કર્યો હતો કે જેમ આ જે વિસ્તાર છે જીતુ વાઘાણી નો જે વિસ્તાર છે તે વિસ્તારમાં સભા રાખવામાં આવી છે. 2.5 લાખથી વધારે જે કહી શકાય કે આ જે વિસ્તારમાં જે મતદારો છે તે મતદારો અહીંયા હોય છે ને તેને લઈને ચોક્કસથી હવે કોળી સમાજનું 85,000 જેટલું જે વોટિંગ છે તે વોટિંગને લઈને ચોક્કસથી આ જે સભા છે, વિધાનસભા સીટ છે તેના ઉપર ચોક્કસથી કોળી સમાજની નજર હોય તે પ્રકારની વાત છે તે કરી છે. કોળી સમાજનો કોઈ પણ જે ઉમેદવાર છે તે અહીંયા ઉપસ્થિત રહે, અહીંથી ચૂંટણી લડશે તો આસાનીથી જીતશે તે પ્રકારની વાત છે તે કરવામાં આવી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે મોટી સંખ્યામાં અહીંયા આગળ જે લોકો છે તે લોકો અહીંયા ઉપસ્થિત છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે વાત કરીએ તો કિશન મેર છે તે આ જે નવનીત બાલધિયા જે કેસ થયો તે કેસમાં સૌપ્રથમ વખત નવનીત બાલધિયા છે તેની ખાસ કરીને તેમની વારે આવ્યા હતા અને તેને લઈને ચોક્કસથી હવે એક મંચ પર અત્યારે જે તમામ જે આગેવાનો છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે આ જે સમગ્ર કેસ હતો તે કેસને લઈને ક્યાંક ને ક્યાંક હવે કોળી સમાજના જે લોકો છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે. ઉત્સાહ સાથે કહી શકાય કે લોકો છે આપણી સાથે લોકો જોડાય. કિશન મેર છે, કિશન મેર આપણી સાથે જોડાશે. કિશન મેર સાથે સીધો સંવાદ કરીશું. કિશનભાઈ, શું કહેશો, જે આ સભા છે તે સભાનો મૂળ હેતુ શું છે અને અત્યારે જે પ્રમાણે નવનીત બાલધિયા પહોંચ્યા, શું કહેશો?
જે ચોક્કસપણે નવનીતભાઈ બાલધિયાના અધ્યક્ષતામાં આ ન્યાય સભા થઈ રહી છે, કારણ કે નવનીતભાઈને 27 દિવસ સુધી જ્યાં સુધી રોડ ઉપર ચડાવ્યા, અમને કોળી સમાજને રોડ ઉપર ચડાવ્યો, જે પણ આમાં મુખ્ય આરોપી હોય પીઆઈ ડાંગર દ્વારા 27 દિવસ સમયથી કોળી સમાજને રોડે ચડાવ્યો છે, ત્યારે પીઆઈ ડાંગર વિરુદ્ધ આ અમારી કાર્યવાહી કરવા માટે ન્યાય સભાનું આયોજન થયેલ છે.
અહીંયા આ પશ્ચિમ વિસ્તાર છે, અહીંયા જ કેમ આ સભાનું આયોજન, શું કહેશો?
જે ચોક્કસપણે આ જ વિસ્તારના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા ક્યાંક ને ક્યાંક માયાભાઈના દીકરા જયરાજભાઈને છાવરવાનું કામ કર્યું હતું, ત્યારે અમારી માત્ર ને માત્ર માંગણી છે કે જીતુભાઈને પણ ખબર પડે કે કોળી સમાજ બધું જાણે છે, કોળી સમાજ અજાણ નથી.
અત્યારે હવે જે પ્રમાણે મોટી સંખ્યામાં કોળી સમાજ અહીંયા ઉપસ્થિત થયો છે, આગળ શું સ્ટેન્ડ રહેવાનું છે?
જે ચોક્કસપણે અમારી માત્ર ને માત્ર એક જ માંગ છે, પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવે અને જીતુ વાઘાણીને ખુલ્લો પાડવામાં આવે.
અન્ય એક કોળી સમાજના આગેવાન છે કાળુભાઈ.
કૃણાલ, એમને પૂછો. કૃણાલ.
કાળુભાઈ, શું કહેશો, જે પ્રમાણે સમગ્ર આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આજે આ ન્યાય સભાનું આયોજન છે અને કોળી સમાજને ક્યારેય અન્યાય ન થાય એની માટેનું આયોજન છે અને ન્યાય સમિતિ જે છે એ કાયમ કોળી સમાજને હારે રહેશે. આજે કોળી સમાજમાં જે કાર્યકરો આવ્યા છે એના કાયમ માટે કોળી સમાજ ઋણી રહેશે અને જ્યારે જે સમયે જે રીતનું કામ હોય કોળી સમાજના ને કોઈ અન્યાય કરતું છે ત્યારે અહીંયા જે બેઠા છે બધા માટે કોળી સમાજ કાયમ હારે છે.
ચોક્કસથી કોળી સમાજ છે તે કાયમ હારે રહેશે તે પ્રકારની વાત છે તે કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે વિકાસ કે મોટી સંખ્યામાં અહીંયા કોળી સમાજના જે લોકો છે, આગેવાનો છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે. ખાસ કરીને જે આગેવાનોની સાથે વાત કરીએ તો જે પ્રમાણે નવનીત બાલધિયા છે અને નવનીત બાલધિયા પણ અહીંયા પહોંચ્યા છે. સાથે કહી શકાય કે કોળી સમાજના જે આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા છે, પરંતુ કોળી સમાજના કોઈ જે નેતાઓની વાત કરીએ તો કોળી સમાજના જે નેતાઓ છે તે અત્યારે અહીંયા નથી પહોંચ્યા, કેમ કે જે પ્રમાણે હીરાભાઈ સોલંકી છે તેના દ્વારા કહી શકાય કે એક ગાંધીનગર ખાતે સભા યોજી હતી, તે સભામાં કહ્યું હતું કે ન્યાય મળી ચૂક્યો છે, માત્ર ને માત્ર સન્માનની વાત છે. તો સન્માનને લઈને અત્યારે કોળી સમાજના જે લોકો છે તે અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. જી
બિલકુલ કૃણાલ, પણ અહીંયા કિશનભાઈ મેરે નિવેદન આપ્યું અને એનાથી સવાલ ઉભો થાય કે શું આખો તમારો પ્રોગ્રામ પોલિટિકલ છે? કારણ કે તમે તો સન્માનની, ન્યાયની વાત કરો છો, તો આમાં જીતુભાઈ વાઘાણી વચ્ચે ક્યાંથી આવી ગયા? એમણે કહ્યું કે જીતુભાઈ વાઘાણી એમણે જયરાજ આહિરને બચાવવાનો પ્રયત્ન કર્યો, એમણે ક્યાંય એવા પ્રયત્ન પણ નથી કર્યા, છતાં પણ સીધી રીતે જ્યારે જીતુભાઈ પણ નિશાન સાધી રહ્યા છે. જ્યારે નવનીત બાલદાને તમે લોકો પૂછ્યું તો નવનીત બાલદાએ ના પાડ્યું કે ના, જીતુભાઈ વાઘાણીની કોઈ વાત નથી. પણ કિશન મેર આપણા જે એમાં આપણી સાથે વાતચીત કરતા એમ કે છે કે જીતુભાઈ વાઘાણીની સામે આ સંમેલન છે, તેનો મતલબ કે આ બધાના અલગ અલગ એજન્ડા છે. તો
બિલકુલ, આ જે સભા છે તે હવે ક્યાંક ને ક્યાંક પોલિટિકલ જે છે તે થઈ રહી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે હાલ સામે આવી રહ્યા છે. બીજી તરફની જો વાત કરીએ તો જે પ્રમાણે કિશન મેર હોય કે આની પહેલા જે પ્રમાણે ઋષિ ભારતી બાપુ, આ બંનેના જે નિવેદનો છે તે નિવેદનો ક્યાંક ને ક્યાંક અલગ જે છે તે કહી રહ્યા હતા, કેમ કે જે આ જે વિસ્તાર છે આ વિસ્તાર જીતુ વાઘાણી છે તેનો આ વિસ્તાર છે અને આ વિસ્તારમાં આ પ્રકારે એવડી મોટી સભા એટલે કે આ શક્તિ પ્રદર્શન છે તે કોને શક્તિ પ્રદર્શન કરવામાં દેખાડવામાં આવી રહ્યું છે તેના ઉપર ચોક્કસથી અહીંયા નજર રહેશે તે પ્રકારની વાત અહીંયા જોવા મળી રહી છે. વિકાસ.
બિલકુલ કૃણાલ, ત્યાં એ તમામ લોકો સાથે વાત કરો જે લોકો આવે છે કે ભાઈ તમારું શું કહેવું છે, આહિર સમાજ અને કોળી સમાજ વચ્ચે કોઈ વયમનસ્ય ન થાય એક વાત, એ સાથે સાથે શું આ કોઈ રાજકીય પ્રોગ્રામ છે, નવનીત બાલધિયા એને ન્યાય મળે અથવા તો Jayraj Ahir એની સામે શું થવું જોઈએ, તમામ સાથે ત્યાં વાતચીત કરવાનો પ્રયત્ન કરો લોકો સાથે, લોકો શું કહી રહ્યા છે બતાવો.
જ્યાં બધાને મોજ આવે ને આકલો પડકારો કરતા રહેજો વાલા. સમાજનો ડાયરો છે, ઘરનો ડાયરો છે, બધાય આકલો પડકારો કરતા રહેજો.
કૃણાલ, અવાજ આવી રહ્યો છે આપને? કૃણાલ, આપને અવાજ આવી રહ્યો છે?
અને જ્યાં ઉડે કાળા કાગલા
તો લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. ત્યાં બીજો ડાયરા પણ ચાલુ થયા છે અને ત્યારબાદ પછી આ એક સભા યોજાવાના છે અને ત્યાંથી બધા શું નિવેદન આપવામાં આવે છે એ નજર હશે. પણ દીપિકા, આપણે જોયું કે બે અલગ અલગ સ્ટેટમેન્ટ, જ્યારે નવનીત બાલધિયા એન્ટર થયા એમને પત્રકારો સીધું પૂછ્યું કે શું આ જીતુભાઈ વાઘાણીની સામે તમે કાર્યક્રમ કરી રહ્યા છો? તો એમણે ખોખારીને કહી દીધું કે ના, જીતુ વાઘાણીની આમાં કોઈ વાત નથી. પણ કિશન મેર પછી બોલી ગયા, એમણે કહ્યું કે આ તો જીતુ વાઘાણીની સામે અમે કાર્યક્રમ કરી રહ્યા છે. એટલે એક સ્પષ્ટ છે કે આ લોકો કોઈ પોલિટિકલ એજન્ડા સાથે, તમારી વાત તો ન્યાય માટેની હતી, Jayraj Ahir માટેની હતી કે જેમાં નવનીતભાઈ પીડિત છે એને ન્યાય મળવો જોઈએ, તો પછી આમાં કેમ કોઈને પાડી દેવાનો અથવા તો કોઈની સામે તમારે આવા પ્રોગ્રામ કરવાની જરૂર પડે છે? અને કદાચ એટલા માટે જ હીરાભાઈ સોલંકી હોય કે પછી કુંવરજી બાવળિયા, કોળી સમાજના એ જેટલા પણ પોલિટિકલ આગેવાનો છે એમણે આ કાર્યક્રમથી દૂરી બનાવી છે. એમને પણ કદાચ ખબર પડી ગઈ હશે કે આ કાર્યક્રમનો એજન્ડા આવો હોઈ શકે છે. મને યાદ છે કુંવરજીભાઈ બાવળિયા જ્યારે પહેલી વાર એ રાજકોટમાં હતા ને એમણે આ સભા બાબતે પૂછવામાં આવ્યું હતું, દેવજી ફતેપરા પણ એમની સાથે હતા. કુંવરજીભાઈએ એમના શબ્દો હતા કે આમ આદમી પાર્ટીનું સંગઠન એનું સંમેલન હોય તો અમે શું કામ જઈએ, કોઈ પોલિટિકલ પ્રોગ્રામ અમે શું કામ જઈએ? એટલે કદાચ એમને ખબર પડી ગઈ હતી, અંદેશો આવી ગયો હતો. સવાલ એ થાય કે શું આ સંમેલન કોઈ પોલિટિકલ પ્રોગ્રામનું છે? કારણ કે એ રીતના નિવેદન અમે નથી કહી રહ્યા, કિશનભાઈએ પોતે કહ્યું જીતુભાઈ વાઘાણી માટેનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો કારણ કે એમણે Jayraj આહિરની મદદ કરી છે એવું એમને લાગી રહ્યું છે. એટલે એક વાત
નહીં, ના, સમાજની એકતા જોઈને ખૂબ આનંદ થાય છે.
ચોક્કસથી સમાજની જે એકતા છે તે એકતા જોઈને આનંદ થઈ રહ્યો છે, તે પ્રકારની વાત છે તે અત્યારે કરી રહ્યા છે. જી.
એટલે વિકાસ, આ જ્યારે સંમેલન મળવાનું હતું તેના પહેલાની જો આપણે વાત કરીએ તો અલગ અલગ નિવેદનો પણ વિકાસ સામે આવ્યા હતા. કોઈકનું એવું કહેવું હતું કે પેલા આ ન્યાય સભાનો હેતુ શું છે તેને ધ્યાનમાં રાખીને મારી એન્ટ્રી થશે કે હું તો આમંત્રિત થઈશ, એવી રીતે એવી પણ વાતો હતી. અને બીજા નિવેદનો એવા પણ હતા કે હવે આ એકતા, આ શક્તિ પ્રદર્શન જોઈને લોકો કોઈ પણ પક્ષ હોય ટિકિટ આપતા હવે કોઈ અમને રોકી નહીં શકે અને અમારી શક્તિ પ્રદર્શન જોઈને હવે સીએમ બનતા પણ કોઈ રોકી નહીં શકે તેવી પણ વાત હતી વિકાસ. એટલે કે મોટી સંખ્યામાં અત્યારે કોળી સમાજના આગેવાનો ઉમટી પડ્યા છે. રાજકારણ છોડીને કોળી સમાજના પ્રમુખ બનીને સંગઠન મજબૂત કર્યું હોવાની પણ વાત છે. ભાવનગરમાં 2ની જગ્યાએ 11 ટિકિટ મેળવી અંતે 19 સીટો થઈ છે. એટલે કે વિકાસ, અલગ અલગ નિવેદનો આવ્યા. પૂર્વ હોદ્દેદારોનું એવું પણ કહેવું હતું કે અમને તો આ ન્યાય સભાની મળવાની છે તેની જાણ પણ નથી કરવામાં આવી, એવી પણ વાતો હતી વિકાસ.
બિલકુલ, એટલે એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે કંઈક તો પોલિટિકલ એજન્ડા છે, પણ હવે આ સંગઠન આવો કાર્યક્રમ કરવાથી, આવા સંમેલન કરવાથી કોને ફાયદો થવાનો છે, કોને નુકસાન થવાનું છે? ભલે એક સાથે આટલી મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જાય, પણ એટલી જનમેદની એકઠી કરીને પછી એને વોટ સ્વરૂપે લઈને આવી એ ખૂબ જ પડકારો છે. કારણ કે આપણે ચૂંટણીમાં જોતા હોઈએ છીએ કે ઘણા બધા લોકો આવી રીતે એકઠા થતા હોય છે. લાખોની જનમેદની આપણે ઘણા એવા દિગ્ગજ નેતાઓની સભામાં જોઈ છે, પણ એ દિગ્ગજ નેતાઓને આપણે હારતા પણ જોયા છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આ ન્યાયની વાત થઈ રહી છે કે તમારા પણ કોઈ પોલિટિકલ સ્વાર્થ છે, તમારી પણ કોઈ એવી રાજકીય ઈચ્છાઓ છે, તમે કોઈ એવું ઈચ્છી રહ્યા છો જેના કારણે એક સમાજને તમે હાથો બનાવીને આગળ વધવા માંગો છો. અત્યાર સુધી ન્યાયની વાત હતી, બરાબરથી. હવે જ્યારે પરસોત્તમભાઈ સોલંકી કહી ચૂક્યા છે, હીરાભાઈ સોલંકી કહી ચૂક્યા છે કે ભાઈ ન્યાય તો મળી ગયો છે અને હવે સમાજે અહીંયા રોકાઈ જવાની જરૂર છે, છતાં પણ આ રીતના કાર્યક્રમ થઈ રહ્યા છે એ શું દર્શાવે છે તમારે પણ સમજવું પડશે. જે તે સમયે મેં કિશનભાઈ સાથે વાત કરી હતી, કિશનભાઈ પહેલા એમ કહ્યું હતું કે આ કોઈ કોઈને પાડી દેવાની વાત નથી, ના કોઈ આ પોલિટિકલ પ્રોગ્રામ છે. સાથે સાથે એમ કહ્યું કે અમે તો ફક્ત યુવાનો જ આમાં એકઠા થવાના છીએ, કોળી યુવાનો છે બધા એકઠા થઈશું અને ન્યાય માટે અપીલ કરીશું. પણ હવે કિશનભાઈના શબ્દોથી એ સ્પષ્ટ થઈ ગયું છે કે આ ફક્ત અને ફક્ત એક પોલિટિકલ આમાં એમાં કોઈક એજન્ડા તો આમાં છુપાયેલો છે જે અહીંયા ફળીભૂત થતો એ લોકોને જોવા મળી રહ્યો છે. આ ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં કોળી સમાજના તમામ આગેવાનો જેમણે જેમણે આમાં લડત ચલાવી, ચિરાગ ઝાલા એ પણ ત્યાં સ્ટેજ પર પહોંચી ગયા છે, જે સુરતથી 100 કરતા વધારે ગાડીઓનો કાફલો લઈને બગદાણા માટે પહોંચ્યા હતા. અને કિશનભાઈ મેર હોય, જેણે જેણે આમાં લડત ચલાવી, જે લોકો આમાં ઉપસ્થિત હતા એ તમામને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું છે. પણ હવે નજર છે કે અક્ષર પાર્ક ખાતે જે આ ન્યાય સભા યોજાઈ રહી છે, નજર એના પર છે કે નવનીત બાલદિયાએ જે ખુલાસો કર્યો હતો કે હું ટોટલ એવા 10 લોકોને અત્યારે સામે લાવવાનો છું જેઓ જયરાજ આહિરથી પ્રતાડિત થયા છે, ત્રાહિત થયેલા છે અને એમને ન્યાય નથી મળ્યો. એટલે હવે જાણે કે નવનીત બાલદિયા પોતે મસીહા બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ હું મારા માટે તો કોળી સમાજ એકઠો થયો, પણ તમે જો બધા ત્રાહિત થયા છો જયરાજ આહિરથી તો હું તમને પણ ન્યાય અપાવીશ. એ રીતની થિયરી સાથે અત્યારે આગળ વધી રહ્યા છે. ત્યાંથી શું કહેવામાં આવે છે એના પર નજર છે. પણ એક વાત નક્કી છે કે આ મામલો સતત સળગતો રહે, સતત એમાં કોઈ ચેપ્ટર ઉમેરાતા રહે એ માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. રોજે રોજ આ રીતના મેસેજ આવે છે, વિડીયો આવે છે, નિવેદન આપવામાં આવે છે. હવે હીરાભાઈ સોલંકી તો કહી ચૂક્યા છે આગામી સમયમાં અમે એક વધુ એક સંમેલન કરવા જઈ રહ્યા છે અને એ ખુલાસો નવનીત બાલદિયા પણ કર્યો છે. નવનીત બાલદિયાનું કહેવું એમ છે કે અહીંયાથી અમે અટકવાના નથી. જી હા, એ લોકો બગદાણામાં પણ એક મોટું સંમેલન કરશે. નવનીત બાલદિયાનો દાવો એમ પણ છે કે બગદાણામાં અમે જે સંમેલન કરીશું તેમાં કોળી સમાજના એકે એક મોટા નેતા આવશે, ન માત્ર ગુજરાતના પરંતુ સમસ્ત ભારતના કોળી સમાજના નેતાઓ બગદાણામાં એકઠા કરવાના છે. એ પણ ખૂબ જ મોટું સંમેલન થનાર છે. જોવાનું રહેશે કે ત્યાંથી શું મેસેજ આપવામાં આવે છે અને આજનું આ જે સંમેલન કથિત રીતે જે સન્માન સંમેલન મળ્યું છે એના કેવા પડઘા પડે છે, એના કેવા પોલિટિકલ આપણને વમળ જોવા મળે છે, એના પર નજર રહેશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ.